D N T V, a leading local news channel of Vadodara.
Vadodara શહેરના સમા સાવલી રોડ પર આવેલ એક પાર્ટી પ્લોટ ખાતે જૈન સમાજના નવા ચેરમેનનો શપથવિધિ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સમા સાવલી રોડ ઉપર આવેલ પાર્ટી પ્લોટ ખાતે જૈન સમાજના નવા ચેરમેનના શપથવિધિ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ શપથવિધિ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં જૈન સમાજના અગ્રણીઓએ આ કાર્યક્રમમાં હાજરી આપી હતી. આ સંસ્થા ધાર્મિક અને સામાજિક સંસ્થા સાથે સંકળાયેલી છે. જીતો વડોદરાના નવા ચેરમેનની શપથવિધિ યોજવામાં આવી હતી. જૂના ચેરમેન કેતન મહેતાએ ચાર વર્ષ પૂર્ણ કર્યા છે, ત્યારે નવા ચેરમેને પૃથ્વીરાજ કોઠારી તરીકે શપથવિધિ ગ્રહણ કરી છે.
Established contact with JITO, Jain International Trade Organization. JITO is a global organization. This is filled with a lot of energy and positivity. I thank you all. You have come here to the school, which includes JITO rupees four hundred one point seven six crore. G JITO Education Assistance Program. In the pursuit of higher education development alongside them, JITO
જીતો વડોદરા અને આગામી બે હજાર ચોવીસ છવ્વીસ માટે નવી કાર્યકારિણી, એમાં પોખરાજભાઈ દોશી ચેરમેન અને હું વિજય સંઘવી વાઇસ ચેરમેન, મારી સાથે પ્રશાંતભાઈ અને શંકરભાઈ વાઇસ ચેરમેન અને આખી તમામ બોડીને અમે ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ. અને આવતા બે વર્ષ જીતો માટે અમે એક નવી ઊંચાઈ પ્રાપ્ત કરીશું, વડોદરામાં નવા નવા લેન્ડમાર્ક પ્રોજેક્ટ ઊભા કરશું, એવા સપના અને એવા ડ્રીમ અને એવા ઓબ્જેક્ટ સાથે નવી કમિટીના શપથવિધિ પૂરી થઈ છે. એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જીતો ભવન પણ બની રહ્યું છે આગામી સમયમાં, તો શું કઈ રીતે જીતો ભવન બનશે, શું રહેશે?
બિલકુલ, જીતો ભવન, જીતો હોસ્ટેલ અને બરોડાને એક પરમાનન્ટ પ્રોજેક્ટ મળી રહે એવા ઉદ્દેશ્યથી આજે ઘણી ઘોષણાઓ થઈ છે. એની અંદર પણ કાર્યરત આગળ આગળ વધતું જશે અને ટૂંક જ સમયમાં એની પૂરી સંપૂર્ણ માહિતી પણ આગળ આવશે. અને અમે લોકો એક સપનું લઈને ચાલીએ છીએ કે એક હોસ્ટેલ પ્રોજેક્ટ અને જીતો ભવન એ બંને તૈયાર થાય અને સમાજ માટે ઉપયોગી બને.
पुखराज दोषी, बड़ौदा जीटो चेयरमैन। अ, मैं जीटो को बहुत, मेरी मेरी ऐसी इच्छा है कि मैं जीटो को बहुत ही अच्छी ऊंचाइयों पे लेके जाऊं और हमारा एक ऐसा एक मन में आया कि हमारा हमारे साथ में हमारे जीतो हॉस्टल के लिए हम लोग हमारे प्रशांत भाई शाह को हमने कन्वीनर बनाया और प्रशांत भाई का बहुत ही उत्साहित है और प्रशांत भाई ये काम करके ही रहेंगे और हम प्रशांत भाई के साथ में प्रशांत भाई को फुल हमने जो प्रशांत भाई करे हम प्रशांत भाई के साथ में।
जीतो को आगे लेके जाने के क्या करें?
जीतो के आगे ले जाने के लिए हम मेंबरशिप ड्राइव करेंगे। अ, अ, ये भी अपना अ, जीतो भवन भी बनाने की इच्छा है, वो भी बनेगा और जरूर बनेगा। और जैसे हमारे एपेक्स से पधारे हुए पृथ्वीराज जी कोठारी साहब और एपेक्स के सभी पदाधिकारी पधारे हैं, मैं उसका स्वागत करता हूं। हाँ।
अ, सर, आज आपने शपथ भी ली है।
हाँ जी, मैंने आज शपथ ली है। हाँ।
आपको कैसा लगा?